કપરાડા તાલુકાના અલગ અલગ વિસ્તારોમાં નવ ઓગસ્ટ વિશ્વ આદિ દિવસ દિનની ઉજવણી આદિવાસી વાજિંત્રો અને આદિવાસી રેની કહાની સાથે ઉજવવામાં આવી હતી. સુથારપાડા ગામે સમગ્ર આદિવાસી સમાજનો જ્યુડિશિયલ સંગઠન દ્વારા બે કિલોમીટર રેલી નીકળી હતી, જેમાં પરંપરાગત સોંગ, ટાટી, તારપા, માદળ, કાહલી, ઢોલ જેવા આદિવાસી વાજિંત્રો ડીજેની ધૂનથી ભવ્ય રેલી સાથે સુતારપાડા નવરાત્રી ગ્રાઉન્ડમાં આદિવાસી પ્રકૃતિ દેવોને આદિવાસી રીત રિવાજ પ્રમાણે પૂજા અર્ચના કરી અને પ્રોગ્રામને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જેમાં કપરાડા તાલુકાના સમગ્ર આદિવાસી સમાજના પ્રમુખ ભાવુભાઈ થોરાત, સમસ્ત આદિવાસી સમાજના આગેવાન બિસ્તુભાઈ ચૌધરી, કુકના સમાજના પ્રમુખ સુનીલાલભાઈ ચૌધરી, આદિમ જૂથ સમાજના પ્રમુખ રમેશભાઈ જાદવ, ઘોડી સમાજના પ્રમુખ કૃતેશભાઈ પટેલ, વારલી સમાજના પ્રમુખ દેવરામભાઈ કાટાળા તેમજ તમામ ગામોના સરપંચ સભ્યો, જિલ્લા સભ્યોએ, તાલુકા સભ્યો, તમામ ગામના આગેવાનો, તમામ ગામના કાઠે પાટીલ, તમામ ગામના આગેવાનો, ક્રાંતિકારો, યુવાનો, મહિલાઓ તેમજ તમામ ગામના આદિવાસીઓ મોટિયા સંખ્યામાં ઉપસ્થિત રહે અને આદિવાસી વાજિંત્ર સાથે સંકળાયેલા તમામ વાજિંત્ર સાથે નાચ ગાન કરી નાચ ગાન કરીને નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ભવ્ય ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર અશ્વિન ભાવર, વલસાડ.